જય હિન્દ, જય ભારત મિત્રો, સ્વાગત છે તમારું નવા વિડીયોની અંદર. આ જે વિડીયો છે એની અંદર આપણે સાદું મીટર અને સ્માર્ટ મીટર વચ્ચેનો તફાવત શું છે અને સ્માર્ટ મીટરને હટાવવા માટે અત્યારે ઘણા બધા આંદોલનો થઈ રહ્યા છે, તો આપણે સાદું મીટર અને સ્માર્ટ મીટર વચ્ચેનો જે તફાવત છે એની આ વિડીયોની અંદર ચર્ચા છે એ કરવાના છીએ. સ્માર્ટ સિટીઓમાં સ્માર્ટ મીટર લગાવવાનું કામ છે એ શરૂ થઈ ગયું છે, પરંતુ આ પ્રોજેક્ટ સંપૂર્ણ પાર પડે તે પહેલાં જ તેનો વિરોધ છે એ શરૂ થઈ ગયો છે. થી વધુ બિલ આવતા હોવાનો દાવો છે એ કરાયો છે. ગુજરાતની અંદર સ્માર્ટ મીટરનો વિરોધ છે એ સતત વધતો જ જાય છે. આખરે આ સ્માર્ટ મીટર શું છે અને કેમ તેનો વિરોધ છે એ થઈ રહ્યો છે? તો સ્માર્ટ સિટી વડોદરાની અંદર સ્માર્ટ મીટર લગાવવાની કામગીરી છે એ શરૂ કરાઈ છે. કેટલાક વિસ્તારની અંદર સ્માર્ટ મીટર છે એ લાગી પણ ગયા છે. હવે જ્યાં સ્માર્ટ મીટર લાગ્યા છે તેના સ્થાનિકો સ્માર્ટ મીટરનો ઉગ્ર વિરોધ છે એ કરી રહ્યા છે. પાયલોટ પ્રોજેક્ટ અંતર્ગત એમજીવીસીએલે વડોદરાના અલગ અલગ આઠ વિસ્તારની અંદર સ્માર્ટ મીટર છે એ લગાવ્યા છે. પાંચ હજાર ઘરોમાં લગાવેલા આ સ્માર્ટ મીટરથી વધુ બિલ આવતું હોવાનો લોકોએ આક્ષેપ છે એ કર્યો છે. આ જ કકળાટને કારણે શહેરીજનોએ ઉગ્ર રજૂઆત છે એ કરી છે. મોટી સંખ્યામાં મહિલાઓએ હાઉસિંગ બોર્ડની ઓફિસમાં જઈ અને હોબાળો પણ મચાવ્યો હતો. આક્ષેપ એ છે કે પહેલાં જે મીટર હતા તેની સરખામણીની અંદર સ્માર્ટ મીટરની અંદર બિલ છે વધારે આવે છે. રિચાર્જ કરાવ્યા બાદ પણ બેલેન્સ છે એ ઓછું આવે છે. ઘરમાં અચાનક વીજ પુરવઠો બંધ થઈ જતા લોકોની હાલાકી છે એ ભોગવવી પડે છે. વડોદરા, રાજકોટ, સુરત, સુરેન્દ્રનગર અને જામનગર સહિતના શહેરોમાં સ્માર્ટ વીજ મીટરો લગાવવા પર વ્યાપક ફરિયાદો છે એ ઉઠી રહી છે. હવે જેનો આટલો ઉગ્ર વિરોધ થઈ રહ્યો છે તે સ્માર્ટ મીટર આખરે શું છે? શું છે સ્માર્ટ મીટર અને હાલના આપણા ઘરમાં છે તે સાદા મીટર વચ્ચેનો તફાવત? હવે સાદા મીટરમાં વીજના વપરાશ પછી બિલ ભરવાનું હોય છે, જ્યારે સ્માર્ટ મીટરની અંદર પહેલાંથી જ પૈસા આપ્યા પછી વીજળી છે એ વાપરી શકાશે. સાદા મીટરની અંદર બિલ રીડિંગ માટે કર્મચારી છે આપણા ઘરે આવતો હતો, પરંતુ સ્માર્ટ મીટરની અંદર બિલ રીડિંગની કોઈ જ જરૂર નથી. સાદા મીટરની અંદર બિલ આવે ત્યારે નાણાં છે એ ભરવા માટે જવું પડતું હતું. સ્માર્ટ મીટરની અંદર પહેલાં જ રિચાર્જ છે એ કરવું પડે છે. સાદા મીટરની અંદર રોજનો વપરાશ છે તમે ચકાસી શકો છો, ચોક્કસ છે એ જણાતો નહોતો, જ્યારે સ્માર્ટ મીટરની અંદર રોજિંદો વપરાશ છે એ જાણી શકાય છે. સાદા મીટરમાં જો બિલ લેટ ભરીએ તો પણ વીજળી છે ચાલુ રહેતી હતી, પરંતુ સ્માર્ટ મીટરની અંદર રિચાર્જ પતી જાય એટલે વીજળી છે એ ગુલ થઈ જાય છે. સાદા મીટરની અંદર વીજ ચોરી છે થઈ શકતી હતી, પરંતુ સ્માર્ટ મીટરની અંદર વીજ ચોરી છે એ ભૂતકાળ બની જશે.
સાદા મીટરની અંદર સ્માર્ટફોનની જરૂર પડતી નહોતી, જ્યારે સ્માર્ટ મીટરની અંદર તમારી પાસે સ્માર્ટફોન હોવો ફરજિયાત રહેશે. સાદા મીટરથી સામાન્ય વ્યક્તિને બિલ ભરવામાં કોઈ જ સમસ્યા આવતી નહોતી, જ્યારે સ્માર્ટ મીટરથી સામાન્ય વ્યક્તિને થોડી સમસ્યા સર્જાશે. સાદા મીટરથી વીજળીનો બગાડ થતો હોવાનો દાવો છે, જ્યારે સ્માર્ટ મીટરથી વીજળીનો અયોગ્ય ઉપયોગ છે એ થશે. હવે બે વર્ષ બે હજાર પચીસ સુધી તમામ સાદા મીટર છે એને સ્માર્ટ મીટરમાં પરિવર્તિત કરવાનો સરકારનો પ્લાન છે. સરકારનો દાવો છે કે સ્માર્ટ મીટરથી પહેલાં જે વીજ ચોરી થતી હતી તે બંધ થઈ જશે અને આ પૈસાનો જે ઉપયોગ છે એ દેશવાસીઓ માટે અન્ય યોજનાઓ માટે કરી શકાશે. તો આ જે છે એ વીજ ચોરી અટકાવવા માટે સ્માર્ટ મીટર છે એ લગાવવામાં આવે છે. તો તમે તમારા ઘરમાં કયું મીટર ઈચ્છો છો, સ્માર્ટ મીટર કે સાદું મીટર? કમેન્ટ કરીને જરૂર જણાવજો. વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો અને વિડીયોને બીજા લોકો સુધી પણ શેર કરી દેજો.